ઇલોરગઢને આંગણે દાદા વિશ્વકર્માના પ્રાગટ્યને આપણે માણ્યો. મહારાસની અનુભૂતિ થતી હોય એવા આનંદ અને કિલોલ સાથે આજ નર નારીઓ દાદા વિશ્વકર્માના દર્શન કરી અને અભિભૂત થઈ રહ્યા છે. આવા સુંદર મજાના રાસને અમારા ગાયક કલાકાર શ્રી કિશોરભાઈ ગોરેચા અને સપના બાલાના મધુર સુરોમાં આપે માણ્યો. હવે આપણે યાદ કરીએ છીએ શ્રદ્ધા અને સબૂરીના પ્રણેતા, શિરડીના રાજા એવા ભગવાન સાંઈ બાબાને, જેણે શ્રદ્ધાના, ધૈર્યના અને એવા પવિત્રતાના પાઠો ભણાવી અને ભક્તિની જે રસવહી ધારાવહી શૈલીમાં સમગ્ર જગતને ઢાળ્યું એવા સિરડીવાલે સાઈબાબા. આવો સુંદર મજાના ભાવ વિભોર સુરોમાં અમારા ગાયક કલાકાર આફતાબ કુરેશીના સુરોમાં માણીએ શિરડીવાલે.